હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે ફરી નવો વિડીયો સાથે આપણે આવી ગઈ છે ને આજે આવી ગઈ છે મારા બગીચામાં અને મારી વાડીએ. અને મિત્રો આજે આપણે jivamrut બનાવવાના છીએ, કારણ કે આપણે જમીન પણ ચીકણી થઈ ગઈ છે, તો એના માટે આપણે jivamrut બનાવવાના છીએ અને બસો અને ચારસો લીટર આપણે jivamrut બનાવવાના છીએ મિત્રો. તો બસો લીટરમાં આપણે jivamrut બનાવવા માટે જો આપણી પાસે ગાયનું છાણ, પછી આ છે ચણાનો લોટ અને ગૌમૂત્ર.
આ છે
તો મિત્રો ગૌમૂત્ર આપણે લેવાનું છે બસો લીટર બેરલ માટે આપણે દસથી બાર લીટર ગૌમૂત્ર જોશે. ત્યાર પછી ચણાનો લોટ એકથી દોઢ કિલો જોશે અને રાફડાની માટી, વડલાની માટી હોય તો સારામાં સારી વડલાની માટી જોશે. પછી ગૌમૂત્ર જોશે દસથી પંદર લીટર ગૌમૂત્ર જોશે, છાણ જોશે દસથી પંદર કિલો. અને આ બધાનું મિશ્રણ કરીને આપણે ટીપણામાં નાખવાનું છે. તો મારા વિડીયો સાથે જોડાઈ રહેજો, તો અંત સુધી જોજો, તમને મજા આવશે. અને કઈ રીતે આપણે jivamrut બનાવું છું તે પૂરી પ્રોસેસ જોશો. તો હાલો આપણે કઈ કઈ વસ્તુ છે તે તમને પહેલાં બતાવી દઉં. મિત્રો આ છે ગાયનું છાણ, પછી આ છે માટી અને આ છે ચણાનો લોટ એકથી દોઢ કિલો. અને અહીંયા પડ્યું છે આપણે આમાં ગૌમૂત્ર છે.
તો મિત્રો પહેલા આપણે મિશ્રણ કરીશું. આ છે ચણાનો લોટ, તેનું મિશ્રણ કરીશું. મિત્રો ચણાનો લોટ લીધો છે એક થી દોઢ કિલો, આપણે બારસો તેરસો ગ્રામ લીધો છે. એને પૂરેપૂરું આવી રીતનું મિશ્રણ કરી નાખવાનું છે. તમે જુઓ, આ બધા ભાંગી નાખવાના છે. આવી રીતનું મિશ્રણ કરવાનું હોય છે. એકદમ ગાંઠું હોય ને તો આવી રીતની ગાંઠું એને ભાંગી નાખવાનું હોય છે. આવો ભૂકો કરી નાખવાનો, રબડી કરી નાખવાની. ઘડીક એ ઓગળવા દઈ. હવે પછી લેવાનો છે ગોળ. લાય ગોળ, ગોળને પણ પૂરેપૂરો બે એક જ. આ જો ગોળને પૂરેપૂરો ઓગારી દેવાનો છે. આ રીતે મિક્સ કરવાનું છે. ગોળ એકદમ મિક્સ કરી નાખવાનો. આ જો ગોળ એ મિક્સ થઈ ગયો છે, આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને બેને રેડી દેવાનું છે.
આ રીતે રેડી દેવાનું છે. આપણે લોટ આવી ગયો. મિત્રો, આપણે હવે ગૌમૂત્ર લેશું. દસ થી પંદર લીટર ગૌમૂત્ર લેવાનું છે. આ કેટલા દસ પંદર લીટર ડોલી છે?
દસ
દસ લીટરની જ હોય.
એમાં લખેલું છે આજુબાજુ.
મિત્રો, દસ થી પંદર લીટર ગૌમૂત્ર લેવાનું છે. મિત્રો, આ છાણ છે તેને ઓગારી નાખવાનું છે. હવે આજે પંદર કિલો છાણ છે ગાયનું, તેને આપણે ઓગારી નાખશું. આ રીતનું મિત્રો ગૌમૂત્ર અને છાણને ઓગારી નાખવાનું હોય છે. નોખું ગૌમૂત્ર નાખી દઈએ તો પણ ચાલે. અને આ રીતનું ટીપણામાં જો અમારે પાણીમાં વધી ગયું છે એટલે અમે ડાયરેક્ટ ગૌમૂત્રને છાણ બે હારે મિક્સ કરીને નાખવાના છીએ. ટીપણામાંથી પાણી ઓછું કર્યું હતું એટલે આપણે ગૌમૂત્રને છાણ બે હારે મિક્સ કરીને જ નાખશું.
મિત્રો, આ તો આ બધું નાખ્યા પછી આને પાંત્રીસ ચાલીસ આટા આપણે ઘડિયાળથી ઉલટી દિશામાં ફેરવવાના હોય છે. આવી રીતના ઘડિયાળનો કાંટો ફરી એનાથી ઉલટી દિશામાં ચાલી પાંત્રીસ થી ચાલી આટા ફેરવવાના. ચાલી પિસ્તાલીસ પચાસ થઈ જાય તો વાંધો નહીં. અને રોજ એક ટાણું ફેરવવાના હોય છે આવી રીતના ચાલી પચાસ આટા રોજ આવી રીતના ફેરવવાના હોય છે. અને અઠવાડિયે પછી ડ્રીપમાં ચડાવવાનો હોય છે. અને મિત્રો, આનો લાભ એક છે કે તમારે જમીનની ફળદ્રુપતાના બેક્ટેરિયા આમાંથી ઉત્પન્ન થાય છે હજારો કરોડો. એટલે આજે ખાતર કામ નથી કરતું એ તમારે આ બેક્ટેરિયા કામ કરે છે મિત્રો. અને હવે આવી રીતને પચાસ વાર હલી ગયા, હલાવી નાખ્યા હોય પછી આપણે ગમે તે કાપડને બાંધી દેવામાં હોય છે. તો મિત્રો, આવી રીતનું હલાવ્યા પછી આપણે jivamrutને આવી રીતની સાડીનો કટકો હોય ગમે તે બાંધી દેવાનો હોય છે કે જીવડા ન પડે એના માટે આવી રીતનું બાંધી દેવાનું. આ રીતનું બાંધી દેવાનું હોય છે, જીવાત ન પડે, કોઈ જીવજંતુ ન પડે એટલે.
મિત્રો, jivamrut બનાવવાની તમે પૂરી પ્રોસેસ પ્રોસેસ જોઈ અને હવે મિત્રો અઠવાડિયા પછી આપણે ડ્રીપમાં ચડાવી દઈશું. તો મિત્રો, મારો વીડિયો અહીં પૂરો કરું છું અને મારા વિડીયોને લાઇક ને શેર કરજો અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને અમારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.